કે જે મા બાપે દીકરીઓને ડોક્ટર બનાવી હોય, વકીલ બનાવી હોય, કરોડોની મિલકત મૂકીને મા બાપ ગયા હોય, દીકરીઓએ લગ્ન ન કર્યા હોય, મા બાપને કલંક લગાવ્યું હોય, છાતી પર બેસીને મગ દળ્યા હોય, અને એવી દીકરીઓએ પછી મા બાપને જતી ઉંમરે એ જ્યારે એક ખાટલામાં આમ નજીક નજીક સૂતા હોય ને એક રૂમમાં, ત્યારે દીકરીઓ એવું કે, જો ને અમને શરમ નથી આવતી, આ એક રૂમમાં બે ખાટલામાં સૂતા છે. આવા શબ્દો મેં સાંભળ્યા છે. હા, ત્યારે મા બાપને છે ને લોહીના આંસુ આવતા હશે કે તમે તો સંભાળી નથી શકતા, પણ અમે જ્યારે એકબીજાના ટેકો બનવા માટે વિચારી રહ્યા છે ઘડપણમાં, ત્યારે એની તમને તકલીફ છે. હા, પચાસ વર્ષ પછીના મા બાપ હોય છે ને, એમને કંઈ બીજું નથી જોઈતું, એમને પ્રેમ ભરેલા બે ત્રણ શબ્દો જોઈએ છે, એક આધાર જોઈએ કે જેના આધારે પાછલી ઉંમર નીકળી જાય. અહીંયા ગણપતિજીએ માતા પિતાને એક શિલા પર બેસાડ્યા છે અને પછી એમનું પૂજન કર્યું છે, એમના ચરણોને ધોઈને એમનું ચરણામૃત પીધું છે. અને ચરણામૃત ધોઈને, અને મા બાપને પણ કહું, જ્યારે બાળક કદાચ સારું હોય ને અને તમને સમજી શકવાની કોશિશ કરજો. ઘણી જગ્યાએ વૃદ્ધ થયા પછી કહેવાય કે સાઠે બુદ્ધિ નાઠે. હા, અમુક એવા હોય કે જ્યારે સાઠ વર્ષ પછી વહુવારું આવે ને પગ ધોતી હોય ને તે કંઈક આ તો નાટક કરે છે, આવા મા બાપ પણ છે. હા, તો એવા મા બાપને હાથ જોડું છું કે આવા શબ્દો કોઈની દીકરી માટે ન કાઢશો કે નાટક કરે છે. જ્યાં સુધી હૃદયમાં ન હોય ને ત્યાં સુધી આચરણમાં નથી આવતું. કોઈ દીકરી તમારી બહારની પારકી દીકરી આવીને વહુવારું તમારા ચરણને ધોવે ને, તમારી પૂજા કરે ને, તો એને માથે હાથ મૂકવાનો. હા, તમારી ઉંમર પ્રમાણે તમારે વર્તન કરવાનું, બુદ્ધિનો ઉપયોગ કરવાનો.